નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર રાજધાની દિલ્હીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોધમાર વરસાદથી દિલ્હીના હાલ બેહાલ થયા છે. ભારે વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આઝાદનગર માર્કેટ અંડરબ્રિજમાં બસ ફસાઈ હોવાના સમાચાર. બસમાં ફસાયેલા મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. શરૂઆતી વરસાદમાં જ દિલ્હીવાસીઓના હાલ બેહાલ થયા છે. અહીં ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે. પ્રશાસન તરફથી મોટા મોટા દાવાઓ જે કરવામાં આવતા હતા તે અહીં પોકળ સાબિત થયા. આ બસ જુઓ, આ અંડરપાસમાંથી તે પસાર થઈ રહી હતી અને ત્યારે જ ફસાઈ ગઈ. અત્યાર સુધી માત્ર વાહનોના ટાયર જ ડૂબતા હતા, પરંતુ હવે તો આ જે બસ છે તેનો અડધો ભાગ પાણીમાં ડૂબેલો જોવા મળી રહ્યો છે. એક રસ્સી વડે આજે અંદર લોકો સવાર હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આઝાદનગર માર્કેટ અંડરબ્રિજની આ તસવીરો સામે આવી. જુઓ, જે આખા વિસ્તારમાં લોકો હતા તે પણ મદદે દોડી આવ્યા હતા અને અહીંથી રેસ્ક્યુ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું. એક બોટ છે તેની માધ્યમથી જ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડવામાં આવ્યું. તો આ દિલ્હી જે અત્યારે પાણીમાં ડૂબી ગઈ છે તેની તસવીરો. ભારે વરસાદના કારણે સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલ યાદવના ઘરની બહારનો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. પાણી એટલી હદે ભરાયા હતા કે રામગોપાલ યાદવને તેમની કારમાં બે લોકોએ લિફ્ટ કર્યા હતા. રામગોપાલ યાદવે કહ્યું, આ વખતે ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ હજુ પણ નાળાઓની સફાઈ નથી કરાઈ. મોટાભાગના મંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ અને સાંસદોના આ વિસ્તારમાં રહેઠાણ છે. તો જે વીવીઆઈપી વિસ્તાર છે ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ. સાંસદો હોય કે પછી કેન્દ્રીય મંત્રીઓ હોય, તેમના ઘરની બહાર આ રીતે પાણી ભરાયેલા છે. એટલે આપ અંદાજ લગાવી શકો છો કે પ્રશાસનના અધિકારીઓએ અહીં કેવા પ્રકારની કામગીરી કરી હશે. જે સાંસદ છે પોતે એ કહી રહ્યા છે કે શરૂઆતથી જ વરસાદ વરસી રહ્યો હતો, કારણ કે પહેલા પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે દિલ્હીમાં ઘણો એવો વરસાદ વરસી ચૂક્યો છે. તેમ છતાં પણ અધિકારીઓ નથી જાગ્યા, નાળાની સફાઈ નહોતી કરવામાં આવી. જે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે કામગીરી થવી જોઈતી હતી તે ન થવાના કારણે જ આ સમસ્યાઓ સર્જાઈ છે. સમાચારોમાં આગળ વધીએ. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી. તેમણે કહ્યું છે કે વરસાદી વાતાવરણ જોવા મળશે. બપોર બાદ રાજ્યમાં વરસાદી વાતાવરણ જામી શકે છે. તો વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યભરને રાજ્યભરના નાગરિકોને તૈયાર રહેવું પડશે વરસાદને લઈ. આગામી સમયમાં ધોધમાર વરસાદ ખાબકશે તેવી આગાહી.
સંવાદદાતા ગૌતમ શ્રીમાળી લાઈવ જોડાઈ ગયા છે, તેમની સાથે અંબાલાલ પટેલ પણ હાજર છે. ગૌતમ, શું કહી રહ્યા છે અંબાલાલ પટેલ, આખરે કેવા પ્રકારની આગાહી તેમની?
દીપા, વરસાદની સૌ કોઈ જે છે તે રાહ જોઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે મધ્ય ગુજરાતની અંદર જોઈએ એટલો વરસાદ નથી થયો. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. જોકે સૌરાષ્ટ્રની અંદર થોડો એવો સારો વરસાદ જે છે તે નોંધાઈ રહ્યો છે. આવનારા દિવસોમાં ક્યારે વરસાદ થશે અને આવતારા આવનારા દિવસોની અંદર કઈ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, અંબાલાલ પટેલ સાથે જ વાત કરીએ અને તેમની સાથે જ તેમને જ પૂછીએ કે કઈ સિસ્ટમ હવે પછી સક્રિય થઈ રહી. કાકા, કઈ સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને કઈ સિસ્ટમ હવે પછી વરસાદ લાવશે, કેટલા સમય અંતર્ગત આ વરસાદ જે છે તે નોંધાશે?
અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. અરબી સમુદ્રનો સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ ઉપરાંત લો પ્રેશરો પણ છે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશરો છે અને ઓરિસ્સામાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમ સક્રિય થતાં અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરનો ભેજ, આ બે ભેજ મર્જ થતાં દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ત્રીસમી જૂનથી પહેલી જુલાઈ વચ્ચે લગભગ વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ બીજી જુલાઈથી બીજી જુલાઈ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પાંચમી જુલાઈથી રાજ્યમાં ફરી વરસાદનું જોર વધશે અને હમણાં સાબરકાંઠાના કેટલાક ભાગમાં ઓછો વરસાદ છે, તો સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પરંતુ પાંચથી બાર જુલાઈમાં દેશના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં પૂર આવે તેવી સ્થિતિ છે. આવા ડાંગ વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યારેક પૂર જેવી વિકટ સ્થિતિ પણ આવી શકે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ લગભગ સારો કે ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જૂન જૂનની આખર તારીખમાં અને જુલાઈના બીજા સપ્તાહ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં શિકાર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. જોકે ચોમાસું મોડું હજુ નથી પડ્યું.
ઘણા ભાગમાં વરસાદ થયો છે, પણ કેટલાક ભાગમાં ચોમાસું મોડું ગણી શકાય, એટલે કેટલાક ભાગોમાં આ ચોમાસાનો વરસાદ હવે આવશે. અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ હજુ નથી, તજ ભાગોમાં પણ વરસાદની ઝાપટા વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે વાવણી લાયક વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. અલબત્ત કેટલાક ભાગોમાં પાણીની સમસ્યા પણ હલ થશે અને બંધો જળાશયોમાં પણ પાણીની આવક આવવાની શક્યતા રહેશે. જી,
એક વાત એ પણ છે કે ભારે વરસાદ થશે, નદી નાળા છલકાશે, આ પ્રકારની વાત કરીએ છીએ. આ સિસ્ટમ ક્યારે સક્રિય થશે અને આ સિસ્ટમ પ્રમાણે કયા કયા વિસ્તારની અંદર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે?
સિસ્ટમ તો અત્યારે સક્રિય થઈ ગઈ છે. લો પ્રેશર તો અરબ સાગરમાં બનતા રહે છે, બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશર બને છે, મધ્ય ભાગમાં પણ લો પ્રેશર બનશે. ગંગા જમુનાના મેદાનો જે છે ત્યાં ત્યાં પણ સ્થિતિ પોષક છે. ઉત્તર ભારતમાં જ્યાં ગરમી હતી અને વાદળો વિખેરાઈ જતા હતા, ત્યાં ઉત્તર ભારત ઉત્તર ભારતમાં પણ કેટલાક ભાગમાં વરસાદના કારણે ગરમી ઓછી થઈ છે. મધ્ય એશિયામાંથી આવતા ગરમ જે પવનો છે એની સ્થિતિ પણ હવે નબળી પડી ગઈ છે. લગભગ દક્ષિણ પશ્ચિમ જે સાગર છે તેમાં કંઈક અંશે સાનુકૂળતા જણાશે, એટલે હવે જુલાઈમાં સારો વરસાદ થવાની શક્યતા છે. શિકાર વરસાદ થશે. પાંચમી જુલાઈ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પાંચથી બારમાં દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં ફ્લડિંગ કન્ડિશન, પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાંથી લઈને છેક ભરૂચ સુધીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં જ્યાં વરસાદની સ્થિતિ નબળી છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જુલાઈના બીજા સપ્તાહ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં શિકાર વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
ચોક્કસથી. તો પાછોતરો વરસાદ કેવો હશે? ઘણા લોકો એવું પૂછી રહ્યા છે કે પાછોતરો વરસાદ જે છે તેની શક્યતા કેવી છે? તમે વાત કરી કે જુલાઈમાં સારો વરસાદ થશે, પણ પાછોતરા વિસ્તારની અંદર શું સ્થિતિ જશે?
હવે જુલાઈમાં ધીરે ધીરે લા નીનોની અસર છે, સપ્ટેમ્બરમાં પણ લા નીનોની અસર છે, એટલે પાછોતર વરસાદ જે છે એ સારો થવાની શક્યતા રહેશે. જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ અને ઓગસ્ટ માસમાં નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા છે. કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. પરંતુ સપ્ટેમ્બરમાં નિઘલ આવેલા નિઘલ અવસ્થામાં આવેલા પાકમાં વરસાદ થતાં તે પાક તે પાક બગડવાની શક્યતા રહેશે. કેટલાક પાક દાણા હશે તો ઉડી જવાની શક્યતા રહેશે. અને આ આ વરસાદની સાથે સાથે તેરમી સપ્ટેમ્બર તો વરસાદ થશે, પણ હવામાન વિષમ થશે અને ગરમી એકાએક વધી જશે. તેરમી સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી વધશે, એટલે વિષમ હવામાન, ગરમીના વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં પડેલા પાથરામાં જીવજંતુનો ઝેરી જીવજંતુઓની ઝેરી જીવજંતુની શક્યતા રહેશે. અને પાછોતર વરસાદ દસમી ઓક્ટોબરે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદની ગણતરી મુકાય છે અને નવરાત્રિના ભાગોમાં પણ શરૂઆતમાં વાદળવાયુ અને નવરાત્રિના મધ્ય નવરાત્રિ પછી પણ કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સત્તરમી ઓક્ટોબરે દરિયા દરિયાના ભાગોમાં ભારે હલચલ જોવા મળશે, ભારે પવન ફૂંકાશે. એટલે પાંચમી ઓક્ટોબરથી સત્તરમી ઓક્ટોબર વચ્ચે અરબ સાગરમાં અને બંગાળ ઉપસાગરમાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પાછોતર અન્ય બાબતમાં જોઈએ તો ત્યાર પછી જે વરસાદ જે છે એ પૂરો થઈ જતો હોય છે, પરંતુ સ્વાતિ નક્ષત્રમાં સમુદ્રમાં વરસાદ થાય તેવું ગણાય છે અને એ વખતે વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. જ્યારે સોળમી નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. અઢારમી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં પણ માવઠા થવાની શક્યતા ગણી શકાય. જી,
ચોક્કસથી એ એ પણ વાત છે કે રોહિણી અત્યારે હાલ ચાલી રહી છે, રોહિણી રૂઠી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે વરસાદ જે થવો જોઈએ તે નથી થતો, બ્રેક વાગી જાય છે, એને લઈને શું કહેવું છે?
રોહિણી નક્ષત્ર જતું રહ્યું છે. રોહિણી નક્ષત્રમાં તપી છે, કેટલાક ભાગમાં વરસાદ થયો છે. અત્યારે રોહિણી નથી, સૂર્યનું મુખી નક્ષત્ર પણ નથી. અત્યારે આદ્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આદ્રામાં વરસાદ આવે તો સારું. આદ્રાને મેં પાદરા, એટલે આદ્રામાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. આદ્રા લગભગ પાંચ છ જુલાઈએ પૂરા થશે, ત્યાં સુધીમાં શિકાર વરસાદ ઘણા ભાગમાં થવાની શક્યતા રહેશે. ત્રીસમી જૂનથી પહેલી જુલાઈમાં મધ્ય ગુજરાતના ભાગોમાં જ્યાં વરસાદથી વંચિત છે તે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પાંચમી જુલાઈ સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ નથી અથવા ઓછો વરસાદ છે, ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ પાંચથી બાર જુલાઈમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થશે અને કેટલાક ભાગોમાં પૂરની વિકટ સ્થિતિની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રોહિણી નક્ષત્ર અત્યારે નથી, મૃગશી નક્ષત્ર નથી, પણ આદ્રા અને પુનર્વસુ નક્ષત્ર છે. આ બે નક્ષત્રમાં ધોળી નક્ષત્રો છે એટલે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
સિસ્ટમ બને છે પરંતુ સિસ્ટમ નબળી પડતી હોય એવું લાગી રહ્યું છે, એને લઈને શું માનવું છે તમારું?
સિસ્ટમ આ વખતે સિસ્ટમ આપણને થાપ આપી રહી છે, કારણ કે અરબી સમુદ્રનું સિસ્ટમ સક્રિય વધારે જણાય છે. જ્યારે બંગાળ ઉપસાગરની બંગાળ ઉપસાગરની સિસ્ટમ છે એ એનો કેટલો ભાગ પૂર્વ ભારત તરફ જતો રહે છે, નાગાલેન્ડ ઉપરાંત મણિપુર અને આસામ તરફ જતો રહે છે, કેટલોક બાંગ્લાદેશ તરફ જતો રહે છે. એટલે એ એમાંથી એક શાખા તો વધારે સક્રિય રહે અને ઉત્તર ભારતમાં વરસાદ થાય, ઉત્તર ભારતમાં શાખા આવે અને એ શાખા મધ્યપ્રદેશ થઈને જો એ શાખા મજબૂત હોય તો વરસાદ થાય. પણ આ વખતે બંગાળ ઉપસાગરની શાખા પોષક નથી. અરબ સાગરની શાખા પોષક હતી, પણ ભારે પવન અને ઉત્તર ભારતમાં ભારે ગરમી પડી રહી હતી એટલે સિસ્ટમ વિખેરાઈ જતી હતી, કારણ કે મધ્ય એશિયાના ગરમ પવનો અને ઉત્તર ભારતના ગરમ પવનો વાદળોનું વાદળો વિખેરી જતા હતા. પણ હવે upper air upper air circulation અથવા તો અને અપર વિન્ડ અપર વિન્ડની સ્થિતિ સારી થશે. પાંચ હજાર ફૂટ સુધીમાં લગભગ વાદળવાયુ બનવાની શક્યતા રહેશે. એક હજાર એકથી એક હજાર બે કે એક હજાર મિલીબાર.
આભાર ગૌતમ, જાણકારી આપવા માટે. તો બપોર બાદ રાજ્યમાં આખરે કેવા પ્રકારનું વાતાવરણ રહેશે તેને લઈને જાણકારી આપી દઈએ. વરસાદી માહોલની પૂરેપૂરી સંભાવનાઓ છે. દરિયામાંથી આ સિસ્ટમ કાંઠે આવી શકે છે. વરસાદી સિસ્ટમ બપોર બાદ સૌરાષ્ટ્રના જિલ્લામાં સારા વરસાદની સંભાવના. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે. સાંજ પડતા પડતા ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે. શનિવારે સાર્વત્રિક વરસાદની સંભાવના વધુ છે. તો આખરે અત્યારે કેવા પ્રકારની સિસ્ટમ સક્રિય થઈ છે દરિયામાં અને તે કાંઠા સુધી ક્યારે પહોંચશે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. આ જે સિસ્ટમ છે તેનો આખો ભાગ અહીં વિસ્તૃત જોવા મળી રહ્યો છે. તો રાજ્યભરના જે વિસ્તારો છે બપોર બાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ એવા ભાગો છે જે પ્રભાવિત જોવા મળશે. અહીં વરસાદી વાતાવરણની સંભાવનાઓ છે. હવે કાલે જોઈએ કે કાલે આખરે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આ સિસ્ટમના કારણે આખા રાજ્યને કવર કરી લેશે આ સિસ્ટમ. આખા રાજ્યમાં વરસાદી વાતાવરણ જોવા મળશે અને જુલાઈ સુધીમાં હજુ પણ વધુ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજની આ સ્થિતિ કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી બપોરે જે આ વરસાદી સિસ્ટમ છે તે પહોંચશે, એટલે વરસાદ વરસશે અને ત્યારબાદ સાંજના સમયે ઉત્તર ગુજરાત સુધી તેની અસરો વર્તાશે. એટલે સાબરકાંઠાનો જે પ્રશ્ન છે, સાબરકાંઠાના ખેડૂતોનો જે પ્રશ્ન છે તે હલ થવાની સંભાવના છે. સાબરકાંઠામાં પણ વરસાદી જે વાતાવરણ છે તે જોવા મળશે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આગળ પણ વરસાદને લઈને તમામ અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો News eighteen Gujarati.